સોશિયલ મીડિયામાં જે પ્રકારે ટ્રેન્ડ જોવા મળતો હોય છે અને તે ટ્રેન્ડમાં લોકો ઢળી પણ જતા હોય છે, પરંતુ આ ટ્રેન્ડમાં ઢળતા પહેલા તેનું કેટલું નુકસાન થઈ શકે છે તે વિશે કોઈ જાણતું નથી હોતું અને આડેધડ એમના પર્સનલ ડેટા છે તે વેબસાઇટ પર અપલોડ થઈ જતા હોય છે અને કેટલીક વખત આ ઘાતક પણ સાબિત થતું હોય છે. અત્યારે Ghibli થંબ જે ઇમેજ ક્રિએટ કરી રહ્યું છે, કાર્ટૂન ટાઈપના આ ઇમેજ હોય છે ને તે સોશિયલ મીડિયા પર અત્યારે ખૂબ જ ટ્રેન્ડમાં છે. અનેક લોકો ત્યાં જઈને એ વેબસાઇટ પર જઈને એમના ફોટોઝ બનાવી રહ્યા છે, પરંતુ આ કેટલું જોખમી છે તે અંગે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયેલા છે સાયબર એનજીઓના ભૌમિક મર્ચન્ટ. તો ભૌમિકભાઈ, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પહેલા તો જે આ Ghibli થીમ ઇમેજ જે બનાવવાનો અત્યારે ટ્રેન્ડ ચાલી રહ્યો છે, લોકો ફોટો અપલોડ કરી રહ્યા છે, સૌથી પહેલા તો આ જોખમ કેટલું છે?
ઓકે, સો Ghibli art એ બેઝિકલી તમને એક, it's a old Japanese studio, animation studio, જેના પરથી Ghibli આવ્યો છે. ઇટલીમાં એને Ghibli પણ કહેવામાં આવે છે. તો એમાં બેઝિકલી આપની પાસેથી એક ફોટો અપલોડ કરે છે અને આપનો એક એનિમેટેડ ફોટો એ બનાવીને આપે છે. હવે જ્યારે તમે ફોટો અપલોડ કરો છો, એની સાથે એકલા ફોટો નથી જતો. અમે ટેકનિકલ લેંગ્વેજમાં કહીએ કે મેટા ડેટા ઘણો જતો હોય છે. તો હું હંમેશા કહું છું કે કશુંક ફ્રી છે તો એ તમારી પાસેથી કશુંક તો લે જ છે. તો એ તમારો પહેલા તો મેટા ડેટા લે છે. તો મેટા ડેટામાં શું હોય કે ક્યારેક હું ક્યાંક ફોટો પાડું છું, માની લો અમદાવાદ છું અને અમદાવાદ એક જગ્યાનો ફોટો પાડું છું, ત્યારે એ ફોટો સાથે ઘણી બધી ઇન્ફોર્મેશન શેર થતી હોય છે, જેમ કે કેટલા વાગે પાડ્યો, હું કયા લેટલોંગ પર છું, તમે જીપીએસ અનેબલ કર્યું હોય તો, મારો કયો આઈફોન છે કે એન્ડ્રોઈડ છે એ છે, કયા એપથી પાડ્યું, કયા સોફ્ટવેરથી, તો આ બધી ઇન્ફોર્મેશન મળે છે ફર્સ્ટ. સેકન્ડ, તમે અપલોડ કરો છો તો તમારી સાથે બેકગ્રાઉન્ડની પણ ઇમેજીસ ઘણી બધી જાય છે, તો જે આ એઆઈ મોડલને ટ્રેન કરવામાં ઘણી યુઝફુલ થતી હોય છે કે આજુબાજુ બેકગ્રાઉન્ડ શું છે એ લેટલોંગ પર. ઓકે, તો તમે ફોટો સાથે ઘણી બધી એવી ઇન્ફોર્મેશન અજાણતા આપતા હોવ છો જે તમને ખ્યાલ નથી અને જે આ એઆઈ એન્જિન્સ યુઝ કરશે ફ્યુચરમાં.
ઓકે, એટલે આ ખરેખર જે અત્યારે ટ્રેન્ડ જે સોશિયલ મીડિયા પર થતું હોય છે અને આંધળી દોટ લોકો મૂકી દેતા હોય છે, નથી ખબર હોતી કે એના ગેરફાયદા શું છે, ફાયદો શું. એમને ખાલી ફાયદો, તમે જે કીધું કે ફ્રીમાં મળે છે અને ફાયદો છે, પણ આનાથી સાવચેત કે કેમ આપણે સાવચેત રહેવું જોઈએ આ બધાથી?
જી, સો સાવચેત રહેવાનું ખાસ જરૂર છે અહીંયા, because પહેલા તો તમારો ડેટા જઈ રહ્યો છે અને મોસ્ટ ઓફ the લોકો I think chat જીપીટીને ઘણી બે ચાર સાઇટ છે જેની પરથી આર્ટ જનરેટ કરતા હોય છે. હવે chat gpt પાસે ઓલરેડી તમારો ઘણો બધો ડેટા છે, તો એને તમારું એક સાચી વાત કહીએ તો તમારું મગજ અને એનું થોટ પ્રોસેસ ખબર છે કે તમે કેવી રીતના વ્યક્તિ છો, શું વિચારો છો અને શું એને પૂછો છો તમારા પ્રોમ્પ્ટ્સ પરથી, અને એની પાસે તમારો ફોટો પણ છે હવે. ઓકે, તો એ ઘણી બધી વસ્તુઓ તમારા સાયકોલોજીકલ થોટ્સને ટેમ્પર્ડ કરી શકે છે. જેમ કે રિસેન્ટલી હમણાં ઘણા એવા પેપર્સ આવ્યા છે, વ્હાઇટ પેપર્સ, રિસર્ચર્સ એવું કહે છે કે જેમાં એવું કહેવામાં આવ્યું છે કે એઆઈ નો એક બાયસ થોટ પ્રોસેસ માટે યુઝ થઈ શકે છે. જેમ કે એક પોલિટિકલ પાર્ટી આપણે લઈ લઈએ તો એ સ્પેસિફિક પાર્ટીના જ તમને થોટ સારા બતાવશે, બીજી પાર્ટીના નહીં, based on certain AI analysis.
હા, એ ગ્રુપ ઉપર આપણે જોયું, ગ્રુપ ઉપર જે બહુ અત્યારે ચર્ચામાં છે ગ્રુપ, કે તમે એકદમ જોરદાર જવાબ આપી રહ્યા છે.
તો યસ.
એટલે નારાજગી પણ છે કેટલાક લોકો, નેતાઓને પણ એ મામલે. પણ બેઝિકલી અત્યારે જે આપણે ગિબલીની ચર્ચા કરી રહ્યા છીએ, તો જે ફોટો લોકો આડેધડ અપલોડ કરી રહ્યા છે, તો આમાં સાયબર ફ્રોડ થવાનો ઈશારો ખરી?
યસ, એમાં ઓલરેડી chat gpt પાસ્ટમાં હેક થઈ ચૂક્યું છે અને એ લોકો પાસેથી પણ ઘણો બધો ડેટા બહાર ગયો છે. હવે ઇમેજિન આવી કઈ પરિસ્થિતિ ફ્યુચરમાં થાય તો ફોર શ્યોર આપણને રિસ્ક તો ખરું એમાં, because હવે તમારી થોટ પ્રોસેસ, ચેટ સાથે તમારો ફોટો પણ છે, જેનો ઘણો મિસયુઝ થઈ શકે છે અને એની પાસે તમારી બહુ જ ઇન્ટેલિજન્સ છે, તમારું થોટ પ્રોસેસથી લઈને દરેકનું. તો સર્ટનલી આ છે. તો આપણે અપલોડ ટાઈમે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આપણો મેટા ડેટા શું જાય છે અને એને શું ઇમ્પેક્ટ થઈ શકે ફ્યુચરમાં.
પરંતુ જે પેલા ડીપફેક ના બી અત્યારે ટ્રેન્ડિંગમાં હોય છે કે ગમે એવા માણસના ગમે એવા વિડીયોઝ, ફોટોઝ બની જાય, તો આમાં આનો ખતરો કેટલો રહે છે?
યસ, જી.
નીકળી ગયો. જી ભૌમિકભાઈ, ફરીથી હું મારો સવાલ રિપીટ કરું છું કે જે પ્રકારે ડીપસીક આપણે જોયું છે કે ફેક વિડીયો આપણા બની જતા હોય છે, તો એને લઈને આ જે અત્યારે ghibli જે ટ્રેન્ડિંગમાં છે, તો એનાથી કોઈ ખતરો થઈ શકે ખરી?
જી. જી, એટલે જો આમાં તમે જે અપલોડ કર્યું એ પ્લેટફોર્મ જો હેક થઈ ગયું ફ્યુચરમાં, ઓકે, તો તમારો બધો ડેટા બહાર છે, એ પહેલું. અને બીજું કે હું એક ફેક ઇમેજ બનાવું અને એ એક ફેક ઇમેજને હું ghibli આર્ટમાં કન્વર્ટ કરું તો I can misuse it very easily, because then પછી એની ઓથેન્ટિસિટી પ્રૂવ કરવી બહુ અઘરી છે, because already એક ટેમ્પર્ડ ફોટો છે જેનાથી હું ghibli art પાછું જનરેટ કરું છું અને એને પોપ્યુલેટ કરું છું. તો ઘણી બધી વસ્તુઓમાં મિસયુઝ થઈ શકે છે.
જેમ કે ફેક પ્રોફાઇલ્સ બનાવી, કોઈની પાસેથી પૈસા માંગવા.
Yes,
અત્યારે એવું તો ઘણું બધું આપણે સોશિયલ મીડિયા પર જોઈએ છીએ કે આપણને ખબર જ નથી હોતા આપણા ફેક એકાઉન્ટ બની જતા હોય છે અને પછી પૈસાની માંગણી થાય, તો એવું પણ થઈ શકે ખરી આમાં?
correct. યસ, 100% એવી સંભાવના છે. નોટ 100% પેલી રીતના કે તમારો ઓરિજિનલ ફોટો યુઝ થશે, બટ એક ટેમ્પર્ડ એનિમેટેડ ફોટોથી ફોર શ્યોર એક ટ્રસ્ટ જીતવા માટે આ વસ્તુ જરૂરથી થઈ શકે છે.
જે અત્યારે જે ghibli ટ્રેન્ડમાં ચાલી રહ્યું છે એની અંદર મહિલાઓના ફોટા, બાળકોના ફોટા, આપણે જે સોશિયલ મીડિયા પર જોતા હોઈએ કે આપણા નજીકના ફ્રેન્ડ્સ હોય તો સોશિયલ મીડિયા પર એ લોકો મૂકતા હોય છે, તો ખાસ કરીને બાળકો અને મહિલા માટે કેટલું જોખમી છે આ વસ્તુ?
સો આના ઇફેક્ટ્સ વિશે હમણાં જ હું પણ સ્ટડી કરી રહ્યો હતો, તો ઘણીવાર એવા પણ અત્યાર સુધી મેસેજીસ આવ્યા છે કે એને વિઝ્યુઅલી એવી ઇમેજીસ બનાવી છે જે થોડી ડિસ્ટર્બિંગ હોય છે. તો એ ડિસ્ટર્બિંગ ઇમેજમાં કોઈક એવું ઇમોશન હોય છે જે મે બી એક ચાઇલ્ડ ગ્રુપને સ્પેસિફિકલી એની માટે બરાબર નથી હોતું. તો કાઇન્ડ ઓફ બાળકો માટે અને જે હજુ બિગિનર્સ છે આ ટેકનોલોજીમાં, એની માટે મેન્ટલી ડિસ્ટર્બિંગ કોન્ટેન્ટ પણ આ જનરેટ કરી શકે છે, જે એક સમાજ માટે રિસ્ક પણ થઈ શકે છે.
પણ જ્યારે આવી બહુ બધી વેબસાઇટ્સ હોય છે જેની ઉપર આ રીતની ઇમેજ ક્રિએટ કરી આપતા હોય છે, તમે હમણાં કીધું કે મફતમાં તો કશું મળતું નથી, જ્યારે ડાઉનલોડ કરવાનો સમય આવે છે ત્યારે આપણે ટીક કરી દઈએ છીએ, કશું વાંચતા નથી, તો એ ટીક કરવામાં સૌથી મોટી ભૂલ આપણી થઈ જતી હોય છે. તો આ આખી ઘટના કઈ રીતે થઈ જાય? સપોઝ કે વાયરસ આવી જવો, તો આ બધી સંભાવના ખરી આમાં?
વાયરસની સંભાવના હું નકારીશ અહીંયા. વાયરસની તો એવી કોઈ સંભાવના નથી, બટ મેઇન મેં જેમ કીધું એમ કે બિઝનેસ અને પોલિટિકલ એજન્ડા માટે તમારો ઘણો ઉપયોગ થઈ શકે છે. બિઝનેસ માટે એવી રીતના કે સપોઝ એક સ્પેસિફિક રિજનના લોકો છે, એ Ghibli art ઓપન કરે છે, તો એને ઓલરેડી ખબર છે કે આ લોકોની નીડ શું છે. હવે એના ફોટો પરથી એ લોકો એનો ફેસ, હાઇટ એ બધું પ્રેડિક્ટ કરી શકશે એઆઈથી. તો એ ડેટા જો બિઝનેસ પર્સન્સ પાસે જશે, એ વેચે સપોઝ કોઈ કંપનીઝને, ઓકે, તો they can earn lots of money અને એને ઘણી બધી ઇન્ટેલ મળશે કે આ રીજનના માણસોની લુક આવો છે, એમની આવી થોટ પ્રોસેસ છે અને એમની આવી રિક્વાયરમેન્ટ છે.
એટલે અત્યાર સુધી તો લાખો લોકો એની અંદર એમના ફોટોઝ અપલોડ કરી ચૂક્યા હશે, તો આપણે માની શકીએ કે લાખો લોકોનો ડેટા તો જતો રહ્યો હશે.
ડેફિનેટલી, લાખો લોકોનો ડેટા જતો રહ્યો છે.
તો એક Cyber Expert તરીકે તમે ગિબલીને કઈ રીતે જોઈ રહ્યા છો અને લોકોને આવી વેબસાઇટ ઉપર જ્યારે જતા હોય છે એમને તમે શું મેસેજ આપવા માંગો છો?
ઓકે, તો હું પહેલા તો મેટાડેટા બચાવવાનો પ્રયાસ કરવાની એડવાઇસ આપીશ કે આપનો જે મેટાડેટા છે ફોનનો એ ના જાય. તો એની માટે તમે શું કરી શકો છો? તમે ગિબલીમાં ફોટો અપલોડ કરતા પહેલા, તમારે કરવો જ હોય એટલે, હું તો આ ફિલ્ડમાં રહીને મેં મારો Ghibli art નથી બનાવ્યો અને I don't like it also to share my data, પણ જો Ghibli ખરેખર કોઈને વાપરવું હોય તો સૌથી પહેલું પ્રિકોશન તમે એક લઈ શકો છો કે તમે ડાયરેક્ટ ફોટો અપલોડ કર્યા કરતા તમે કોઈને વોટ્સએપ પર મોકલો, એ ફોટો વોટ્સએપથી લો અને એને અપલોડ કરો Ghibli આર્ટમાં. તો આનાથી શું થશે કે વોટ્સએપ છે ને તમારો મેટાડેટા ઓવરરાઇટ કરી દેશે, તો તમારો એકચ્યુઅલ મેટાડેટા એટલીસ્ટ નહીં જાય. ઓકે, સો આ પહેલું પ્રિકોશન છે. અને બીજું કે તમે જ્યારે અપલોડ કરો છો તો એવી સંભાવના સાથે કરો કે આ ફોટો જો બહાર જશે કે હેક થઈ ગયો કે એની પ્રાઇવસી ના રહી તો એના શું પરિણામ આવશે, કારણ કે દુનિયામાં અત્યાર સુધી ઓલમોસ્ટ બધી વેબસાઇટ હેક થઈ શકે છે ગવર્મેન્ટ સાથે. ઓકે, તો આપણે એવી સંભાવના લઈને ચાલો, તો જો એ ફોટો બહાર પણ જાય તો તમને તકલીફ ના પડે એવો જ ફોટો અપલોડ કરો. અને થર્ડ, એક માઇનર એજ ગ્રુપના છે એ લોકોને આનો એક્સેસ આપો ટાળો, because એ લોકોની ઇમેજિનેશન એટલી નથી હોતી, બટ જો આવા ટૂલને એમના થોટ્સ મળ્યા તો they can be very deadly for future. તો આ ત્રણ એડવાઇસ હું આપીશ આનાથી બચવા માટે.
આજ સવારે મેં ઘણા બધા એવા પોસ્ટર્સ જોયા કે જે રીતે આ રીતે Ghibli ઇમેજને લઈને કે આનાથી સાવચેત રહેવું જોઈએ, લોકોને અવેરનેસ આવે એ માટેના. પર ખરેખર આના માટે અવેરનેસ આવે એના માટે શું કરવું જોઈએ અને કાયદામાં એવી કોઈ જોગવાઈ, હજી સુધી તો એવો કોઈ કિસ્સો આપણી સામે આવ્યો નથી કે ગિબલીના કારણે કોઈની સાથે છેતરપિંડી થઈ હોય કાં તો કોઈ એવો બનાવ બન્યો હોય, પરંતુ બને તો આમાં લોકોને ક્યાં જવું જોઈએ અને ન બને એના માટે પણ શું કરવું જોઈએ?
યસ, જી જી, યસ. સો કાયદાની જોગવાઈમાં આ પાર્શિયલી ઇન્ક્લુડેડ છે આપણે ડિજિટલ પ્રોટેક્શન બિલમાં, because કોઈ પણ ટેકનોલોજી જે ઇન્ડિયાના રિજનમાં જ્યારે આપણે યુઝ કરીએ છીએ એનો, તો ઓટોમેટિકલી આપણા IT અને ડિજિટલ એક્ટમાં આવી જાય છે. અને જો આનો કોઈ શિકાર બને તો આપણે 1930 પર ડેફિનેટલી કમ્પ્લેન કરી શકીએ છીએ, જે ગવર્મેન્ટની સાયબર હેલ્પલાઇન છે. જો એ શક્ય ના હોય તો cybercrime.gov.in website છે, એનો પણ ઉપયોગ કરી શકાય છે. ને આ બંને સિવાય જો તમને એવું જ લાગતું હોય કે તમારો ફોન ઇન્ફેક્ટ થયો છે કે બીજી કોઈ મોટી સમસ્યા છે, તો એક ઇન્સિડન્ટ રિસ્પોન્સ યુનિટ છે, આઈઆરયુ જેને આપણે કહેતા હોઈએ છીએ, એ પણ ગવર્મેન્ટનું છે. તો 1930થી કોઈ પણ ત્યાં પણ જઈ શકે છે, જેમની સમસ્યાઓનું સાંભળીને એમનું સમાધાન કરવામાં આવશે.
ભૌમિકભાઈ, એક છેલ્લો સવાલ છે કે શું એવી આશંકા છે કે જ્યારે આપણે આવા ફોટોઝ ડાઉનલોડ કરતા હોય છે કોઈ વેબસાઇટથી ને જ્યારે એ ફોટો આપણા મોબાઈલમાં આવી જાય છે ડાઉનલોડ થઈને, તો આપણો ફોન હેક થઈ શકે કે એવી કોઈ ભીતિ ખરી આની અંદર?
જી, યસ. સો કોઈ પણ અનરેટેડ વેબસાઇટ હોય, જે મેજર પ્લેટફોર્મ્સ છે, I don't want to name, but everybody knows the major platform છે, they are safe, they don't have virus because they are into another business. એમને તમારો ડેટા જોઈએ છે અને એ ડેટા વેચશે તમારો.
ઓકે.
પણ જે અમુક વેબસાઇટ છે જે તમને એપ ઇન્સ્ટોલ કરાવે છે કે તમે એપ ઇન્સ્ટોલ કરો ગિબલીની બનાવવા માટે, કે ફોટો એવા આપે છે જે અમુક જ એડિટરમાં ખુલે છે, નોર્મલ એડિટરમાં નહીં, એમાં ડેફિનેટલી માલવેરની સંભાવના ખરી કે માલવેરથી આપ ઇન્ફેક્ટ થઈ શકો છો એવી રીતના. સો આપે સ્ટાન્ડર્ડ એપ જ વાપરવી જોઈએ અને જો એવો ડાઉટ લાગતો હોય તો એ ઇમેજ જે આપ ડાઉનલોડ કરો છો એને આપ વાયરસ ટોટલ જેવી વેબસાઇટ પર જઈને સ્કેન કરી શકો છો કે એમાં કોઈ વાયરસ છે કે નહીં, અને પછી તમે યુઝ કરી શકો છો.
એટલે સંભવ કે કોઈકે આવી એપ્લિકેશન ડાઉનલોડ કરી લીધી છે અને હવે એને આ કોઈ શિકાર ન બની જાય સાયબર ફ્રોડનો, તો એને શું કરવું જોઈએ?
તો એ ફોનને સ્કેન કરી શકે છે કોઈ પણ સારા એન્ટીવાયરસથી, that is number one. બીજું, એની પરમિશન રિવ્યુ કરી શકે છે કે એને ઇમેજ જ એક્સેસ જોઈએ છે, તો ઇમેજમાં તમે એક આપણે ઓપ્શન આવતું હોય છે કે give access to whole gallery, કે બધી ફોટોનો તમે એક્સેસ આપો, અને બીજું હોય છે કે સિલેક્ટ ફોટો અને એને જ એક્સેસ આપો. તો પરમિશન રિવ્યુ કરીને આપણે એને રેસ્ટ્રિક્ટ આવી રીતના કરી શકીએ છીએ. એન્ટીવાયરસ સ્કેન તો સૌથી બેસ્ટ રહેશે, પણ જો એ શક્ય ના હોય કોઈ એપથી, તો તમે સ્પેસિફિક ફોટોની પરમિશન સિલેક્ટ કરીને ઇન્સ્ટેડ ઓફ ફૂલ ગેલેરી તમે કામ ચલાવી શકો છો.
ઓકે, તો એઝ અ Cyber Expert તમે લોકોને શું સલાહ આપવા માંગશો કે Ghibli થંબને લઈને અત્યારે સ્પેશિયલ આ મારો છેલ્લો સવાલ છે કે કરવું જોઈએ કે ન કરવું જોઈએ, અને કરવો તો કયા જે મેઇન બે પાસા છે તેનું ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ?
ઓકે, તો સૌથી પહેલા તો જો તમને જરૂર ના હોય તો ના કરો, એ મારી સૌથી પહેલી એડવાઇસ રહેશે, because કશુંક ફ્રી છે એટલે કશુંક તમારી પાસેથી લે છે.
okay.
અને છતાંય તમારે કરવું જ હોય, ટ્રેન્ડને ફોલો કરવો હોય તમારે, તો તમે રેપ્યુટેડ જે પ્લેટફોર્મ્સ છે, જે ઘણા બધા યુઝ કરી રહ્યા છે, તમે એના થ્રુ જ કરો. કોઈ બીજી એપ કે એવું મોબાઈલમાં ઇન્સ્ટોલ ના કરો. શક્ય હોય તો વેબ વર્ઝન જ યુઝ કરો એ એપ્સનું, અને તમે કોઈ પણ ફિઝિકલ એપ ડાઉનલોડ ના કરો, એક્સેપ્ટ આ રેપ્યુટેડ ફ્યુ કંપનીઝ છે એના સિવાય. That's all I will say to your answer.
જી બિલકુલ, ભૌમિકભાઈ, Navajivan News સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અત્યારે જે Ghibli થંબ ઇમેજ ક્રિએટને લઈને જે ટ્રેન્ડિંગ ચાલી રહ્યો છે, લોકો આધેધડ ત્યાં પોતાનો ડેટા આપી રહ્યા છે, ફોટોઝ આપી રહ્યા છે, કારણ કે એમને મફતમાં કંઈક મળી રહ્યું છે. અને છેલ્લા કેટલાક દિવસથી એવી પણ ચર્ચા છે કે આને લઈને સાવધાની રાખવા જેવી છે, કારણ કે તમારો ડેટા પણ જઈ શકે છે.
Yes, જી,
જો તમને પણ આવા ફોટોઝ બનાવવા હોય તો બિલકુલ આ આપણા સાયબર એક્સપર્ટે જેટલી વાત કરી છે એટલું ધ્યાન રાખજો, નહીતર તમે પણ આ હેકર્સનો શિકાર બની શકો છો.
થઈ શકે.
ભૌમિકભાઈ, ફરી એકવાર Navajivan News સાથે જોડાવા બદલ ધન્યવાદ.
યા, અને thanks to you, Navajivan ન્યૂઝનું, કે અવેરનેસ માટે આટલું સરસ કામ કરી રહ્યા છે આટલા ઇમર્જિંગ ટોપિક પર. So thanks and congratulation to Navjivan for taking this initiative.
જી બિલકુલ, આપણે દર્શકોને પણ એ જ કહેવા માંગીશું કે મફતમાં મળે છે તો કંઈકનું કંઈક લોકો જે વેબસાઇટ્સ હોય છે એ લઈને જાય છે, એટલે તમે પણ સાવચેત રાખજો કે તમે પણ કોઈ શિકાર ના બની જાઓ.
જી, સાવચેત રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.